તો દોસ્તો, જો અત્યારે હું બેઠો બેઠો એને દેશી ડ્રોન બનાવવાની કોશિશ કરું, જો કે બને છે કે નહીં. કોશિશ તો ક્યારનો કરું પણ બનતું નથી અને ફાઇનલી કેવું થાય છે. અને જો તડકો બહુ હતો એટલે વીડિયો આજે આપણે દિવસનો ઉતારવાનો હતો, પણ તડકો જ એટલો કઈ રીતે ઉતારવો, છોકરાને પણ બહાર નહોતું કઢાય એવું, એટલા માટે પછી દિવસનો ન ઉતાર્યો. અને અત્યારે જો વીડિયો આપણે સ્ટાર્ટ કરી દીધો છે અને આગળનું બધું શું છે, હજી આપણી પાસે 3 કલાક છે અને 3 કલાકમાં આપણે શું શું કરીએ છીએ તો સારું સારું હશે તે શૂટ કરીશું અને તમારી સમક્ષ રજૂ કરીશું. જો અત્યારે તો જો કે નળિયાવાળા ઘરમાં તો બહુ જ તાપ લાગે, દિવસે રહેવાય નહીં, એટલે અમે વહી જવી નવા ઘરે અને અત્યારે આવ્યા છીએ. જો કે હજી ન આવ્યા હોય, 6 વાગ્યે જ આવે છે, માહી નહીં બધા ઓલા ઘરે હોય અને સાંજે 6 વાગ્યે જ આવે, ત્યાં સુધી નાના લીમડાના સાંયે રમીએ. અને તે આપણા નવા ઘર છે અને હું અત્યારે રહું એ અમારું જૂનું ઘર છે, તો હું જૂના ઘરે રહું છું. અને જો પાણી આવ્યું તો બધે પાણી છાંટી દીધું ફળિયામાં ફર્સ્ટ ક્લાસ. અને જો હું બેઠો બેઠો હે ને દેશી ડ્રોન બનાવું છું, હવે જોઈશ એવી કેવું દેશી ડ્રોન બને છે. તો ચાલો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને હું બનાવું છું દેશી ડ્રોન, તો કેવું લાગે કોમેન્ટમાં કહેજો અને જોઈશ એવી કેવું બને છે. ચાલો વિડીયોમાં રહેજો. તો દોસ્તો, જો દંભા બે ગયા છે અને બટેકાનું શાક બનાવવાનું છે, તો બટેકાનું જો સુધારવાનું કામ હાલે. અને અહીંયા હું જો દેશી ડ્રોન બનાવું છું. જો આ વાડો છે એમાં આપણે અહીંયા ઉપર ફોન લગાડી દેવાનો અને પછી આ ફોન જો આ રીતે લગાડી અને પછી ઉપરથી લેવાનું, કેવું શૂટ આવે છે. તો ચાલો જોયું છે કેવી રીતનું શૂટ આવે છે અને શૂટ સારું થાય તો કોમેન્ટમાં મને કહેજો કે સારું થાય છે, તો આપણે આવા ડ્રોનથી કે વીડિયો શૂટ કરવાનું કહી દઈએ ચાલુ.
ये बड़ी अच्छी बात कही आप।
તો દોસ્તો, જો આપણે દેશી ડ્રોન બનાવી નાખ્યું છે અને હવે આપણે ધીમે ધીમે ઉડાડવી છે દેશી ડ્રોન. તો કહી દો હાલો બાય બાય કહી દો. બસ ઉપર જાય તો એમ કરવાનું, હા બાય બાય. તો દોસ્તો, જો સડે છે ડ્રોન આપણું ઉપર, ધીમે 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 જાય છે, જાય છે, જાય છે. જો તો દોસ્તો, જો હવે આજે આપણું ડ્રોન જાય છે ઉપર. અને કેવો વ્યૂ આવે છે તમે કીજો મને જરાક કોમેન્ટમાં. આપણું દેશી ડ્રોન જાય છે હવે ધીમે ધીમે, કેમ કે ફોન પડે નહીં એટલે બહુ ધ્યાન રાખવું પડે આમાં, નકર આ 10-15 હજારની દેવાય જાય છે. તો જો
ઓય વાદળમાં વહી ગયો.
હા, આપણું દેશી ડ્રોન જોઈ લો. આ બાજુ બી આવો છોકરીઓ. હા જો ડ્રોન આપણું સડી ગયો આકાશમાં, બીજી બાજુ ફરે છે.
વ્યૂ મસ્ત આવે. કહી દો બાય બાય કહી દો. દોસ્તો, જો ડ્રોન વાળા ભાઈ આપણને શૂટ કરતા જાય છે અને આપણે ડ્રોન આપણું ફરે છે, એક નંબર વસ્તુ. વાહ, તો આપણે તુલસી માનો ક્યારો પણ ડ્રોનમાં લઈ લઈએ. જો દોસ્તો, જોઈ શકો, તુલસી માનો ક્યારો પણ આપણે આવી ગયો. અને ડ્રોન હવે 180ની સ્પીડમાં તો ભાગવા મળ્યો બીજી બાજુ. અને રોકો. તો દોસ્તો, હવે આપણે હે ને ધીમે ધીમે ડ્રોનને હેઠે લેવામાં આવશે. તો ડ્રોન હવે ગયું તો આપણે અધેરે ને હવે આવે છે હેઠે. ડ્રોનમાં વી વાલો. તો જો દોસ્તો, દેશી ડ્રોન જાય છે. આ કહી દો બાય બાય. દોસ્તો, આપણું ડ્રોન જો સક્સેસ થઈ ગયું છે અને જો થોડોક ફોન હલશે, કેમ કે થોડુંક બાંધ્યું છે ઓછું. અને પહેલી દાન આપણે ફર્સ્ટ ટાઈમ આપણે આ ડ્રોનનો ઉપયોગ કર્યો છે. જો કે મને દિમાગમાં એવું આવ્યું એટલે મેં કીધું ચાલો આપણે ડ્રોન દ્વારા આજે વીડિયો શૂટ કરીએ. અને છોકરા તો જો નકરા દેખા રોજ કરે છે કે આ શું છે એમ. બધે ને એટલે એમને પણ મજા આવે છે. અને આપણું ડ્રોન જો હવે થોડા 10 ફૂટ આગું જવા દઈએ. હાલો, ડિસ્કો કરો હવે, દેખાડો નહીં કરવાનો. તો દોસ્તો, જો આપણે આ દેશી ડ્રોનનો ઉપયોગ કર્યો, પણ આપણે હવે આ ડ્રોનથી ઉતરે છે કે નહીં આપણે એ જોવાનું હતું. પણ ઓલરેડી જો સરસ મજાનું કડક બાંધવી ને તો આ ડ્રોન જેવો જ ઉપયોગ કરે. પણ આ કોઈ આવા ઘરમાં કે નો હાલે, જો ખુલ્લી જગ્યા હોય ને તો આ ડ્રોન હાલે. તો દોસ્તો, તમને આ ડ્રોનનો વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને ન લાગ્યો હોય તો ન લાઈક કરતા. તો દોસ્તો, અને જો બીજું હું માઇક લાવ્યો તો બ્લૂટૂથવાળું, પણ સક્સેસ નથી બહુ, કેમ કે અવાજ છે ને એ નથી બહુ એટલો બધો ખાસ આવતો. એ તો એમના અવાજ સારો હોય છે, પણ ઘણું મેં ચેક કર્યું પણ બહુ ખાસ એટલો બધો અવાજ આવતો નથી. એટલે નહીં, પણ આપણે બીજા ઓનલાઈન મગાયા છે, 5000 જેવું છે, પણ બે માયક છે તે આપણે ઓનલાઈન મગાવ્યા, પણ આવશે એટલે હું તમને જરૂર તેનો વીડિયો બતાવીશ. તો દોસ્તો, વીડિયો તમને આ કેવો લાગ્યો તો જરૂર કોમેન્ટમાં કહેજો. સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આગળ તમારા ફ્રેન્ડના ગ્રુપમાં મોકલજો. અને જો ખાવાનું ગેસ ઉપર શાક બને છે અને ધંભા જો આવી ગયા છે સંપલ ગારાળા લઈને, કોને મને મારવાના છે. અને જો ટોમ એન્ડ જેરીના સંપલ, ટોમ એન્ડ જેરી સંપલ લઈને મસ્ત મસ્ત સંપલ છે. ત્રણ જોડી સંપલ લેવરાય ને 15 દિવસમાં જ્યાં જાય ને એના સંપલ જ માગે. જો મને કે પહેરાવો એમ, હા પહેરાવો પહેરાવો, લો પહેરી લો. તો દોસ્તો ચાલો હવે મળશું આપણે કાલના વિડીયોમાં. આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરીએ. ચાલો મળશું હવે કાલે.